તો બ્રેકિંગ ન્યૂઝમાં વાત કરી વડોદરાની. વડોદરામાં અકોટા બ્રિજ પર સર્જાયેલો અકસ્માત મામલે કાર ચાલક બ્રિજ પર બેઠેલા ચાર લોકોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં એક યુવકનું મૃત્યુ થયું છે. પોલીસે કાર ચાલક કલ્પ પંડ્યા અને તેની મંગેતરની ધરપકડ કરી છે. પોલીસે તપાસમાં કેટલાક ચોંકાવનારા ખુલાસા પણ થયા છે. કલ્પ અને સૃષ્ટિ વચ્ચે કેનેડા પરત નહીં જવા ચાલુ કારે તકરાર ચાલતી હતી. આવેશમાં આવેલા કલ્પ પંડ્યાએ પૂરપાટ ઝડપે કાર ચલાવતા અકસ્માત સર્જ્યો. પોલીસે સાયન્ટિફિક પુરાવા મેળવવા ફોરેન્સિક અને આરટીઓની મદદ લીધી. કલ્પ પંડ્યા અમદાવાદમાં પણ કારમાં રિવોલ્વર સાથે ઝડપાયો છે. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા જે રીતે કાર અકસ્માત થયો હતો ત્યારબાદ તેની તપાસ કરવામાં આવી હતી અને કેટલાક ચોંકાવનારા ખુલાસા પણ થયા છે. જે યુવક છે તેની જે યુવતી સાથે હતો અને તેની સાથે બોલાચાલી થતા આ અકસ્માત બન્યો હતો. અંદર કારમાં કેટલાક નશીલા દ્રવ્યો સાથે કેટલીક વસ્તુઓ પણ ઝડપી પાડી છે. અમદાવાદમાં કારમાં રિવોલ્વર સાથે ઝડપાયો હતો યુવક. આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે આરટીઓના મદદથી કલ્પ પંડ્યા અમદાવાદમાં કારમાં રિવોલ્વર સાથે ઝડપાયો છે.